Hello students, welcome back to Jawahar Navodaya YouTube channel Chaitanya Classes. આગળના લેક્ચરમાં અપૂર્ણાંકના દાખલાઓ ગણ્યા હતા, દશાંશ અપૂર્ણાંકની થિયરીઓ સમજાતા અને થોડા એવા દાખલાઓ ગણ્યા. પોઈન્ટ વાળા દાખલા છે બધા દશાંશ અપૂર્ણાંકના છે, ચિંતા કરવાની કંઈ જરૂર નથી. પોઈન્ટ દૂર કરતા આવડવો જોઈએ, પછી બાકીનું જેમ કરતા તેમને પાછું પોઈન્ટ કાપતા આવડવું જોઈએ. ડન છે? જોઈએ ચલો દાખલા નવ. પહેલો દાખલો પોઈન્ટ નવ ભાગ્યા પોઈન્ટ ત્રણ મલ્ટીપ્લાય બાય પોઈન્ટ ત્રણની કિંમત કેટલી થશે? જે છે એ મૂકીએ પહેલા. પોઈન્ટ નવ ભાગ્યા પોઈન્ટ ત્રણ ગુણ્યા પોઈન્ટ ત્રણ. ઓકે, બ્રેકેટને સોલ્વ કરી લે. જેને ડાયરેક્ટ આવડે છે સોલ્વ કરી શકશે. હું નવોદયના સ્ટુડન્ટને ધ્યાનમાં રાખીને સ્ટેપ લેતો જઈશ. ત્રણના છેદમાં દસ, ત્રણના છેદમાં દસ, કેમ પોઈન્ટ પછી એક અંક છે ને, હા કે ના? તો નીચે એક શૂન્ય આવશે. ચલો પોઈન્ટ નવ ભાગ્યા ત્રણ તેરી નવ, દસે દાણ સો, ઉપરનો ગુણાકાર ઉપર, નીચેનો ગુણાકાર નીચે. રેડી? ચલો પોઈન્ટ નવ ભાગ્યા કેટલા પોઈન્ટ જીરો છે બે, તો કેટલા અંક હોવા જોઈએ? પોઈન્ટ પછી બે, આપણી પાસે એક છે તો વધારાનું શું મૂકવું પડશે? જીરો. તો જીરો પોઈન્ટ જીરો નવ. હવે હું લખું છું આને આવી રીતે, નવના છેદમાં દસ ભાગ્યા, આ ન મૂકવું હોય પોઈન્ટ તોય ચાલશે, નવના છેદમાં સો જ રહેવા દો. ચલો ભાગ્યા નવના છેદમાં સો હતું. હવે ભાગાકાર છે શું કરીશું? ગુણાકાર. તો એના પછીનો હોય ઉલટાઈ જાય ને, સોના છેદમાં નવ. ચલો નવ નવ કેન્સલ, દસે દાણ સો, તો જવાબ કેટલો આવશે? દસ છે અહીંયા. હા, અને આવા દાખલાઓમાં ડાયરેક્ટ રીત કરવા જાઓ, ઉતાવળ કરીને ગણવા જાઓ તો તમારો સીધો જવાબ એક ઝીરો પોઈન્ટ એક એવો લખાઈ જશે, નથી થતો, જવાબ દસ થાય છે, જોજો. ઓકે, ક્લિયર છે? ચલો નેક્સ્ટ, બે પોઈન્ટ પંચોતેર, એક પોઈન્ટ પચીસ, ચાર પોઈન્ટ પંચોતેર, ત્રણ પોઈન્ટ એંશી, અને પાછો જવાબ અપૂર્ણાંકમાં લાવવાનો છે. બે પોઈન્ટ પંચોતેર, હવે સરવાળાવાળા પહેલા ભેગા કરીએ, અને ચાર પોઈન્ટ પંચોતેર. ચલો પાંચ ને પાંચ દસ, વધી પડી એક, સાત ને સાત ચૌદ ને એક પંદર નો પાંચ વધી પડી એક, પોઈન્ટની સાથે પોઈન્ટ, ચાર ને બે છ ને એક સાત, સાત પોઈન્ટ પચાસ. રેડી? હવે એમાંથી માઇનસ વાળા પેલા કરી લઈએ. માઇનસ ટોટલ કેટલા થાય છે? એક પોઈન્ટ પચીસ ને ત્રણ પોઈન્ટ એસી, પાંચ ના પાંચ, આઠ ને બે દસ, વધી પડી એક, પોઈન્ટ નો પોઈન્ટ, ત્રણ ને એક ચાર, ચાર ને એક પાંચ, પાંચ પોઈન્ટ જીરો પાંચ. હવે આ પ્લસ વાળું છે અને આ માઇનસ વાળું છે. ચલો સાત પોઈન્ટ પચાસ માંથી પાંચ પોઈન્ટ જીરો પાંચ બાદ કરો, ભાગ ઉડાડો, દસ તો લેવો પડશે ને, તો અહીંયા શું થશે? દસ, તો એના આગળની સંખ્યા એક ઘટે, કેટલા થશે? આ સોરી સાત પોઈન્ટ પચાસ માઇનસ પાંચ પોઈન્ટ જીરો પાંચ. અહીંયા દસ, આગળની સંખ્યા ઘટે કેટલા થશે? ચાર. દસમાંથી પાંચ જાય તો પાંચ, અહીંયા ચાર ના ચાર, પોઈન્ટ નો પોઈન્ટ, સાતમાંથી પાંચ જાય તો બે. જવાબ આવ્યો બે પોઈન્ટ પિસ્તાલીસ, એટલે આ થયું બસો ને પિસ્તાલીસ ના છેદમાં સો. Ready, complete. હવે ભાગ ઉડે એવું છે? હા, પાછળ એકમનો અંક પાંચ છે, અહીંયા શૂન્ય છે, એટલે ભાગ ઉડશે. કેટલા વડે? પાંચ વડે. તો વીસ પંચા સો. ચલો બસો પિસ્તાલીસ નો પાંચ વડે ભાગ ઉડાડો, પાંચ ચોક વીસ, કેટલા વધ્યા? ચાર, ઉપરથી ઉતરા પાંચ, પાંચ નવા પિસ્તાલીસ, તો ઓગણપચાસ ગુણ્યા પાંચ, પાંચ પાંચ ગયા ઓગણપચાસ ના છેદમાં વીસ. પણ એવો જવાબ અહીંયા છે નહીં. It means કે આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું જોઈશે. તો મિશ્રમાં ફેરવવા છે જ એમનો. હવે વીસ નો ઘડિયો ઓગણપચાસ સુધી બોલવાનો, ઓગણપચાસ થી વધવો ના જોઈએ. વીસ એકા વીસ, વીસ દુ ચાલીસ, વીસ તેરી સાઠ વધી જશે. વીસ દુ ચાલીસ, મગજમાં રાખ્યા આપણે ચાલીસ માઇનસ, બરાબર છે? જોતા હતા ઓગણપચાસ, આવ્યા ચાલીસ, ઘટે છે કેટલા? કેટલા ઘટે છે? નવ. તો અહીંયા જવાબ શું આવશે? નવ. તો આનો જવાબ થશે બે પૂર્ણાંક નવ ના છેદમાં વીસ છે. ક્લિયર? આવા દાખલાઓ છે. ચલો નેક્સ્ટ, બસો ચૌદ પોઈન્ટ છપ્પન માં પાંચની સ્થાન કિંમત, બસો ને ચૌદ પોઈન્ટ છપ્પન માં સ્થાન કિંમત આપણે બધાને જ શોધીએ. ચલો પોઈન્ટની જમણી ડાબી બાજુ જે છે ને એ બધામાં આવું થશે, એકમ, દશક, સો, એટલે આ ચાર, પછી આ દસ, પછી આ બસો. રેડી? પોઈન્ટ પછી છે ને એમાં એકમ નહીં આવે, સીધું દશાંશથી શરૂ થશે, દશાંશ પછી શતાંશ, એવી રીતે થશે. રેડી? તો અહીંયા શું થશે? દશાંશ. દશાંશ મીન્સ પાંચના છેદમાં દસ. તો પાંચના છેદમાં દસ અહીંયા જવાબ છે હા. અને એવો ન હોય તો નીચે એક શૂન્ય છે એટલે એક પોઈન્ટ કાપવો પડે, બરાબર છે? તો એક સંખ્યા પોઈન્ટ પછી એક સંખ્યા વધવી જોઈએ, બંને આન્સર આવશે. હવે આપણી પાસે કયો આન્સર છે? આ ક્લિયર છે? ચલો આ ધ્યાન રાખજો ખાસ. નેક્સ્ટ, અડતાલીસ પોઈન્ટ ચારસો એસી ને આઠ થી ભાગવાના છે. અડતાલીસ પોઈન્ટ ચારસો એસી ને આઠ થી ભાગવાના છે. ચલો હું પેલા પોઈન્ટ કાઢી નાખું. અડતાલીસ ચારસો ને એસી છેદમાં આઠ, પોઈન્ટ પછી કેટલા આંકડા હતા? એક, બે ને ત્રણ. તો એક પછી કેટલા શૂન્ય આવશે? ત્રણ. પૂરું. અને હવે શું કરીએ? લખતા જાઓ બધું સાથે.
ગણતરી કરતી જ જવાની છે. અડતાલીસ અડતાલીસ જીરો અને અહીંયા આઠ. હવે આમાં ભૂલ થઈ જાય, બહુ મેથ્સ આવડી જાય ને, પેલી બાઇક જેવું હોય, આવડી જાય ને પછી ભટકાય. અહીંયા એવું થશે કે આઠ છંગ અડતાલીસ, આઠ છંગ અડતાલીસ, જીરો જીરો, છસો સાઠ, છસો સાઠ ને પછી આ પોઈન્ટ કાપી નાખવાની, કાંઈ જવાબ છે નહીં થાય એવી રીતે. જોઈએ, ચલો આઠ નો ઘડિયો ચાર સુધી, ભાગ નહીં ચાલે, અડતાલીસ, બે સંખ્યા ભેગી લીધી તો એક જીરો મૂકું છું. રેડી? ચલો આઠ નો ઘડિયો અડતાલીસ સુધી, આઠ છંક અડતાલીસ, પૂરું. ઉપરથી ઉતરા ચાર, ભાગ નથી ચાલતો એટલે હજી ઉતરા આઠ, વધારાની એક રકમ ઉતારી એટલે એક શૂન્ય મૂકવો પડશે. અગેન આઠ છંક અડતાલીસ, જીરો, ઉપરથી ઉતરો જીરો, તો અહીંયા શું મૂકી દેવાનું? જીરો. એટલે આગળનો આગળ સૌથી પહેલા શૂન્ય હોય તો એ કાઉન્ટ કરવાનું નથી, એટલે જવાબ વધ્યો સાઠ સાઠ. પણ એ જવાબ આટલાનો આવ્યો છે, આપણે હજી હજાર બાકી છે. ચલો હજાર વડે ભાગી નાખો, કેટલા શૂન્ય છે? ત્રણ. તો પાછળથી ત્રણ સંખ્યા પછી પોઈન્ટ મૂકવાનો, તો જીરો છ જીરો પોઈન્ટ છ, તો છ પોઈન્ટ જીરો સાઠ, છ પોઈન્ટ જીરો સાઠ. ડન, ક્લિયર છે? ધ્યાન રાખજો, આવા દાખલાઓમાં અટવાઈ જશો. નેક્સ્ટ, જો એકતાલીસ સાડત્રીસ ભાગ્યા એક પોઈન્ટ પંચોતેર બરાબર ત્રેવીસો છેતાલીસ હોય અને રકમ આવે પછી ગોથા નહીં મારવાના, જોવાનું આ આંકડા ક્યાંક ક્યાંક મેચ થાય. જો અહીંયા જેવું જ છે, પોઈન્ટ છે ખાલી, અહીંયા એન જેવું છે, પોઈન્ટનો ફેર છે ખાલી. ઓકે, આ ખાસ ધ્યાન રાખવાનું છે. દાખલામાં જવાબ તમને ત્યાં ત્યાં જ આપ્યો હશે. એકતાલીસ પોઈન્ટ સાડત્રીસ, સોરી એકતાલીસો સાડત્રીસ છે, એકતાલીસો સાડત્રીસ ભાગ્યા એક પોઈન્ટ પંચોતેર બરાબર ત્રેવીસો છેતાલીસ. હવે મેળ શું પાડવાનો છે? એકતાલીસ પોઈન્ટ સાડત્રીસ ભાગ્યા સત્તર પોઈન્ટ પાંચ, આનો જવાબ જોઈએ છે આપણે. તો આપેલી રકમને આવી કરવી પડે ને, હા કે ના? તો પેલા ચલો એમનેમ તો રહેવા દઈએ. એકતાલીસો ને સાડત્રીસ પોઈન્ટ કાઢી નાખો, એકસો ને પંચોતેર છેદમાં સો બરાબર ત્રેવીસો ને છેતાલીસ, પૂરું. ઓકે, એકતાલીસો ને સાડત્રીસ ભાગાકારનો ગુણાકાર, તો એના પછીનું ઉલટાય, સો ના છેદમાં એકસો ને પંચોતેર, એમનેમ રહેવા દો.
હવે આપણે કરવા છે એકતાલીસ પોઈન્ટ સાડત્રીસ, એકતાલીસ પોઈન્ટ સાડત્રીસ કરવા છે. તો એકતાલીસ પોઈન્ટ સાડત્રીસ માટે તમારે જે એઝ it is આવે છે એમને મૂકીએ. પહેલા એકતાલીસો ને સાડત્રીસ ગુણ્યા સો ના છેદમાં એકસો પંચોતેર બરાબર ત્રેવીસો છેતાલીસ. ઓકે, બરાબર છે. તો અહીંયા થયું એકતાલીસો ને સાડત્રીસ, આ એકસો પંચોતેર ને અહીંયા રહેવા દઈએ, સો ને અહીંથી કાઢો તો ત્રેવીસો છેતાલીસ ના છેદમાં સો પૂરું. હવે આ એઝ it is રાખો. હવે અહીંયા જુઓ આપણી રકમ એકતાલીસ પોઈન્ટ સાડત્રીસ ભાગ્યા સત્તર પોઈન્ટ પાંચ, એકતાલીસો સાડત્રીસ, પોઈન્ટ પછી બે આંકડા છે તો નીચે એક પછી એક બે શૂન્ય આવશે, ભાગાકારનો ભાગાકાર, પોઈન્ટ પછી એક આંકડો છે નીચે એક શૂન્ય આવશે. એકતાલીસો સાડત્રીસ ભાગ્યા સો, ભાગાકારનો ગુણાકાર તો ઉલટાય, દસ ના છેદમાં એકસો પંચોતેર. રેડી? હવે જુઓ એકતાલીસો સાડત્રીસ આને આગળ રાખી દો, એકસો પંચોતેર, અહીંયા ભાગ ઉડે છે દસે દાણ સો એટલે નીચે વધશે કેટલા? દસ. હવે આપણી પાસે આનો જવાબ છે, ચેક કરો તો આ રહ્યો છે ને, ત્રેવીસો છેતાલીસ ભાગ્યા સો એવો જવાબ છે ને, તો એની બદલે મૂકશું ત્રેવીસો છેતાલીસ ભાગ્યા સો અને હજી આના દસ તો હતા જ બાકી, પતી ગયું. હવે ચેક કરો, એક બે ને ત્રણ મીંડા છે તો પોઈન્ટ પછી કેટલા, પાછળથી કેટલા ડિજિટ પછી પોઈન્ટ આવશે? ત્રણ ડિજિટ પછી, એટલે છ ચાર ત્રણ પોઈન્ટ બે, તો જવાબ આવશે બે પોઈન્ટ ત્રણસો ને છેતાલીસ છે, સોરી ત્રણસો ને અહીંયા ભૂલ છે, બે પોઈન્ટ ત્રણસો ને છેતાલીસ આવશે, અહીંયા ઓપ્શનમાં ભૂલ છે, છ ચાર આગળ પાછળ થયેલા છે, જવાબ આવશે બે પોઈન્ટ ત્રણસો ને છેતાલીસ. ઓકે, ક્લિયર છે? કેમ કે અહીંયા ત્રેવીસો છેતાલીસ ના હિસાબે અહીંયા ત્રેવીસો છેતાલીસ લેવા જોઈએ, એક એમાં ત્રેવીસો છેતાલીસ નથી, ત્રેવીસો ચોસઠ ટાઈપ થયેલા છે એટલે ભૂલ છે. એ પ્રમાણે આપણો આન્સર આવશે બે પોઈન્ટ ત્રણસો ને છેતાલીસ. ડન થઈ ગયું. જે આપ્યું છે એનું સાદુરૂપ આપવાનું, પ્લસ જે જોઈએ છે એનું સાદુરૂપ આપવાનું, અને જે આપ્યું છે એમાંથી કિંમત અહીંયા પ્લેસ કરવાની, એટલે આવી જશે જવાબ. ક્લિયર છે? ચલો નેક્સ્ટ, એકના છેદમાં દસ વત્તા અગિયારના છેદમાં સો વત્તા એકસો અગિયારના છેદમાં હજાર. ઓકે, પેલા પોઈન્ટ મૂકી દઈએ, એક પોઈન્ટ એટલે પોઈન્ટ એક, બે જીરો એટલે બે અંક જોઈ ને પછી પોઈન્ટ, ત્રણ જીરો એટલે ત્રણ અંક છે જ ઉપર પછી પોઈન્ટ, પતી ગયું. ચલો હવે સીધી રીતે લખી નાખો, પોઈન્ટ વન, પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જોઈએ, પોઈન્ટ અગિયાર, પોઈન્ટ એકસો અગિયાર, એક, એક ને એક બે, એક બે ને ત્રણ અને જીરો, પોઈન્ટ ત્રણસો ને એકવીસ છે આ રહ્યો આન્સર. અને આપણે ડાયરેક્ટ ગણવા જઈએ એટલે આવું લાગતું હોય એટલે આપણે એવું થાય કે એક બે ત્રણ ચાર પાંચ એવી રીતે અહીં મૂકી દઈએ લાઈનમાં, અને આમાંથી એકાદો આન્સર લાગે બીજો એ બી અને ડી માંથી. આન્સર શું આવશે? પોઈન્ટ ત્રણસો ને એકવીસ. ડન છે? ચલો નેક્સ્ટ. શારદાએ એક નોટબુક લીધી પચીસ પોઈન્ટ પચાસની. ચલો નોટબુક લીધી, એની માટે પૈસા દીધા એને પચીસ પોઈન્ટ પચાસ. શું કામે નવોદય આવે છે ખબર પડી ને? વ્યવહારિક ઉદાહરણ, આવી વસ્તુ આપણે નથી કરતા. દુકાને આપણે બુક કે પેન લેવા નથી જતા, ત્યાં પૈસા નથી ચૂકવતા. આપણે પૈસા જે માંગ્યા હોય એનાથી વધારે દીધા હોય તો રિટર્ન આપે છે ને, તો ગણતરી અહીંયા અહીંયા કરવી પડે, અહીંયા કઈ દાખલા ગણવા નથી બેસાતું, ડાયરેક્ટ ગણતરી કરવી પડશે ને. ચલો પછી લીધી એક પેન, કેટલા રૂપિયાની? સાત પોઈન્ટ પચાસની. પછી લીધી પેન્સિલ, પણ પેન્સિલ કેટલી લીધી? છ. આ ભૂલાઈ ન જાય જોજો, છ પેન્સિલ લીધી. કેટલાની? એક પોઈન્ટ પચીસ નથી, એકનો ભાવ એક પોઈન્ટ પચીસ છે, તો એવી કેટલી લીધી છે? છ ને. તો પેન્સિલ કેટલી લીધી? છ ગુણ્યા એક પોઈન્ટ પચીસ, બરાબર છે. અને રૂપિયા આપ્યા કેટલા? પચાસ. હવે આ પૈસા થતા હતા આટલા, પચાસ રૂપિયા આપ્યા, કેટલા પાછા આપે એ જોવાનું છે. ટૂંકમાં એને વધારે આપી દીધા છે, બરાબર છે. પચાસની નોટ આપી છે. પેલા તો આ રૂપિયા કેટલા થાય છે ટોટલ એ જોઈએ. ચલો અહીંથી પોઈન્ટ કાઢો, એકસો પચીસ છેદમાં સો, પોઈન્ટ પછી બે અંક છે એટલે બે અંક, બરાબર છે. ચલો ભાગ ઉડે છે, હા, પણ એના કરતા ડાયરેક્ટ ગુણાકાર જ કરી નાખો. ચલો એકસો પચીસ છંક કેટલા થશે? સો છંક છસો અને પચીસ છંક દોઢસો, એટલે છસો ને દોઢસો સાડી સાતસો થશે, એટલે થઈ ગયા સાતસો ને પચાસ. છેદમાં સો, એક શૂન્ય ગયું, પંચોતેર ના છેદમાં દસ, એટલે નીચે એક જીરો છે એટલે પોઈન્ટ કાપતા કેટલા વધશે? સાત પોઈન્ટ પાંચ, બરાબર છે. તો પેન્સિલની કિંમત કેટલી થઈ? સાત પોઈન્ટ પાંચ. ચલો હવે બધાની ટોટલ કિંમત ગણો. નોટ પચીસ પોઈન્ટ પચાસની, આ સાત પોઈન્ટ પચાસની, આ સાત પોઈન્ટ પચાસ ગણો કે પાંચ ગણો, સરખું જ થશે. રેડી? ચલો જીરો નો જીરો, પાંચ પાંચ દસ, પાંચ પંદર નો પાંચ નો પોઈન્ટ નો પોઈન્ટ, વધી પડી એક, સાત ને સાત ચૌદ, ચૌદ ને એક પંદર, પંદર ને પાંચ વીસ નો શૂન્ય, વધી પડી બે, બે ને બે ચાર. It means ચાલીસ રૂપિયા ને પચાસ પૈસા આપ્યા. હવે બાદબાકી કરો તો વાંધો નથી, પણ પછી આવી વસ્તુ ડાયરેક્ટ આવડવી જોઈએ. પચાસ માંથી ચાલીસ રૂપિયા કાઢી નાખો, દસ વધ્યા ને, હજી પચાસ પૈસા કાઢવાના છે, તો દસ માં પચાસ પૈસા કાઢો એટલે કેટલા વધશે? નવ પોઈન્ટ પચાસ, સાડા નવ રૂપિયા પાછા આપશે. આ રહ્યો જવાબ. જો, અને તમે એને દાખલો જ ગણવો છે તો પચાસ માઇનસ ચાલીસ પોઈન્ટ પચાસ, અહીંયા પોઈન્ટ પછી કાંઈ નથી, ડબલ જીરો. ચલો જીરો નો જીરો, ભાગ ઉડતો પેલો બાદબાકીમાં દસકો લેવો પડશે, નીચે મોટી રકમ છે દસ, તો એના પછીની રકમ ઘટાડવાની એ થાય નવ, પછી ઘટાડવાની થશે. જ્યાં સુધી શૂન્ય આવે ને એને આગળની રકમ આવે ત્યાં સુધી ઘટાડવું પડે, એટલે અહીંયા પાંચ ના થઈ જશે ચાર. પતી ગયું. ચલો દસ માંથી પાંચ જાય પાંચ, પોઈન્ટ ના પોઈન્ટ, નવ માં જીરો જાય નવ, ચાર માં ચાર જાય જીરો, આવી ગયું નવ પોઈન્ટ પચાસ. પણ ડાયરેક્ટ અમુક ગણતરી આવડવી જોઈએ. ઓકે, આવડશે? ક્લિયર છે? કમ્પ્લીટ? નેક્સ્ટ દાખલો, પાંચ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ બરાબર ચાર પોઈન્ટ બસો ને ચોવીસ, સોરી ચાર પોઈન્ટ બસો ને હા ચાર પોઈન્ટ બસો ચોવીસ. તો બાવન પોઈન્ટ આઠ ગુણ્યા પોઈન્ટ આઠ ની કિંમત જોઈએ. જો અગેન આના જેવું જ દેખાય, જો પોઈન્ટ નો ફેર છે, અગેન આના જેવું જ દેખાય છે, પોઈન્ટ નો ફેર છે. It means કે કંઈક દાખલાનો જવાબ આપણા સવાલમાંથી જ છે. ચલો શું આવશે કયો મને, કેવી રીતે ગણશું? પાંચ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા પોઈન્ટ આઠ બરાબર ચાર પોઈન્ટ બસો ચોવીસ. હવે પહેલામાં ગુણાકાર જ છે ને, એ લખીએ. અહીંયા શું જોઈએ છે? બાવન પોઈન્ટ આઠ ગુણ્યા પોઈન્ટ આઠ. મેથ્સમાં સ્ટેપ કેમ મૂકવાની એ જોવો ખાસ, નકર અટવાઈ પડશો. ઓકે, ચલો પોઈન્ટ કાઢી નાખીએ આના બધાના. પાંચસો અઠ્યાવીસ, પોઈન્ટ પછી બે અંક છે એટલે સો, આઠ પોઈન્ટ પછી એક અંક છે એટલે દસ, ચાર હજાર બસો ચોવીસ પોઈન્ટ પછી ત્રણ અંક છે એટલે હજાર. પતી ગયું? ઓકે, હવે અહીંયા શું કરવાનું છે? પાંચસો ને અઠ્યાવીસ છેદમાં દસ, આઠ છેદમાં દસ, પૂરું છે? ઓકે, ચલો ભાગ ઉડે છે, ગુણાકાર કરવા બેસવાનું નહીં, કેમ કે અહીંયા એવું જ જોઈએ. જુઓ રેડી, પેલા ભાગ ઉડે છે, સો ગુણ્યા દસ એટલે હજાર થશે ને. હવે બરાબરની સામસામેની બાજુએ ગુણાકાર હોય અને નીચે કે ઉપર રકમ સરખી હોય, બે રકમ ઉપર સરખી હોય તો એ ઉડે, નીચે સરખી હોય તો એ ઉડે. અહીંયા હજાર અને આ હજાર ગયા.
આ ધ્યાન રાખવાનું. તો કેટલા વધ્યા? પાંચસો ને અઠ્યાવીસ ગુણ્યા આઠ બરાબર બેતાલીસો ને ચોવીસ. તો પાંચસો અઠ્યાવીસ ગુણ્યા આઠ તો આપણી પાસે છે જ આર્યો જવાબ બેતાલીસો ને ચોવીસ. ગુણાકાર કરવા બેસવાનો નહીં. તો આપણે વધારાનો શું છે? દસે દાન સો. ઓકે, હવે પોઈન્ટ કાપી લો. કેટલા જીરો છે? બે. તો પાછળથી કેટલા અંક છોડશો? બે. તો જવાબ કેટલો આવશે? બેતાલીસ પોઈન્ટ ચોવીસ. ડન છે? કમ્પ્લીટ? ઓકે, નેક્સ્ટ દાખલો. કઈ સંખ્યાની કિંમત બે પોઈન્ટ ચાર બરાબર નથી? It means કે આમાંથી કોનો જવાબ બે પોઈન્ટ ચાર નથી? રેડી? આમાંથી કોનો જવાબ બે પોઈન્ટ ચાર નથી? પેલા મૂકીએ જ ખરા. બે પૂર્ણાંક અને નથી એવું કીધું છે, ખાસ ધ્યાન રાખજો. એકનો જવાબ બે પોઈન્ટ ચાર હશે ખરો અને તમે ટીક કરીને આવતા રહેશો, પછી કહેશો યસ સિલેક્ટ. પછી બે પૂર્ણાંક એકના છેદમાં પાંચ, બારના છેદમાં પાંચ, બે પૂર્ણાંક ચારના છેદમાં દસ. ચલો આને સુલટાવો પેલા. પાંચ દુ દસ, દસ ને બે બાર, બારના છેદમાં પાંચ. રેડી? ચલો પાંચ દુ દસ, દસ ને એક અગિયારના છેદમાં પાંચ, બારના છેદમાં પાંચ, બે દાણ વીસ, વીસ ને ચાર ચોવીસ ના છેદમાં દસ. આનો ભાગ ઉડાડો તો બે પોઈન્ટ ચાર. કે સાહેબ બે પોઈન્ટ ચાર માંગ્યું હતું ને આવી ગયું. નથી એવું કીધું છે, આ તો છે એ એવું છે. ઓકે, કે સાહેબ નથી એવા ત્રણ આવ્યા જો એ કે તો ત્રણ ટીક કરશો? નહીં નહીં નહીં. અહીંયા જો જ્યારે છેદમાં પાંચ હોય ને એમ દસ કેમ બનાવવાની, બારના છેદમાં પાંચ, પાંચના દસ કરવા કેટલા વડે ગુણવા પડે? બે વડે. તો નીચે ગુણ્યા તો ઉપર એ ગુણવાના. ચલો બાર દુ ચોવીસ, પાંચ દુ દસ, પોઈન્ટ કાપો એટલે બે પોઈન્ટ ચાર આવ્યું ને. જો સેમ આવું જ છે એવું જ અહીંયા છે ને, એનો જવાબ એ બે પોઈન્ટ ચાર જ આવશે ને. તો બે પોઈન્ટ ચાર, એક બે ને ત્રણ ઓપ્શન આવ્યા. આપણે નથી એવો જોતો તો એ ઓપ્શન કયો છે? આને હા કે ના? અગિયારના છેદમાં પાંચ, એટલે એ રકમ કઈ છે? મૂળ બે પૂર્ણાંક એકના છેદમાં પાંચ. તો બે પૂર્ણાંક એકના છેદમાં પાંચ એ જવાબ આવશે. કમ્પ્લીટ? સમજ પડી? ધ્યાન રાખજો ખાસ આવા દાખલામાં. નેક્સ્ટ દાખલો છ પોઈન્ટ છસો છાસઠ સરવાળો ફાઇન્ડ આઉટ કરવાનો છે ને. છ પોઈન્ટ છસો છાસઠ, છ પોઈન્ટ છાસઠ લખતી વખતે ધ્યાન રાખવું, આ આંકડો ખસી ગયો ને તો જવાબ જુદો આવશે અને ઓપ્શન એ હશે. છ પોઈન્ટ જીરો છ અને લખતી વખતે ધ્યાન રાખવું, અહીં છ જેવું જ દેખાય, જો જીરો છે તોય.
ચલો સરવાળો કરવો છે, ઘટે છે અહીંયા જીરો મૂકી દો. છ છ છ બાર ને છ અઢાર નો આઠડો વધી પડી એક, છ છ બાર ને એક તેર, વધી પડી એક, પણ વચ્ચે પોઈન્ટ આવ્યો એટલે પોઈન્ટ મૂકવાનો. છ છ બાર, બાર ને છ અઢાર, અઢાર ને એક ઓગણીસ, ઓગણીસ પોઈન્ટ ત્રણસો છ્યાસી. બધા જવાબ એવા લાગે છે. જો ખાલી પોઈન્ટ આડાઅવળો થયો છે અને ભૂલથી ટીક થઈ ગયું ને, પેલા ટપકામાં ખાલી આમ પેન અડી ગઈ ને તોય તકલીફ છે, રોંગ થશે. ઓગણીસ પોઈન્ટ ત્રણસો છ્યાસી, ઓગણીસ પોઈન્ટ આ રહ્યું ત્રણસો ને છ્યાસી. ઓકે, તો આવા દાખલાઓ છે મસ્ત મજાના, પ્રેક્ટિસ કરશો તો આવડશે. અને કોઈ વસ્તુમાં ઉતાવળ કરવાની નથી, ગુણાકાર કરવા જવાનું નથી, ખોટી લાંબી પ્રોસેસ કરવી નહીં. જોવું, આખી રકમને સમજવી, આંકડાઓની રમત છે, ઓળખતા શીખશો તો આવડી જશે. ઓકે, સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ભૂલી લેજો, ભૂલી જશો નહીં, ભૂલો ને, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટાટા, બાય બાય.